વ્યારામાં કૃષિ યુનિવર્સિટી દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો. અહીં કૃષિ વિજ્ઞાન ભવન ખાતે કચેરીની કેરીની ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતો માટે કેરી પાક પ્રદર્શન અને વૈજ્ઞાનિક ઢબે ખેતી કરવા પર પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત પચાસ જેટલા ખેડૂતોએ ભાગ લીધો હતો. પ્રદર્શનમાં પિસ્તાલીસ જેટલી કેરીની જાતો જોવા મળી હતી. તો પરિસંવાદમાં સોના જેવા કલરવાળી અને સ્વાદમાં એકદમ ગળી અને જે કેરીની એક કલમનો ચૌદસોનો ભાવ બોલાય છે એવી સોનપરી કેરીની જાતને વિકસાવવા પર ભાર મુકાયો હતો.
બાગાયતી પાકોમાં વૈજ્ઞાનિક ઢબે પ્રાકૃતિક ખેતી થકી સારું ઉત્પાદન મેળવવા માટેના સતત પ્રયત્નો નવસારી કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો દ્વારા કરાતા હોય છે અને જેના ભાગરૂપે હાલમાં જ નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા કેરી પકવતા ખેડૂતો માટે સ્પર્ધા તેમજ કેરીનો પરિસંવાદ રાખવામાં આવ્યો હતો, જે પરિસંવાદમાં થયેલી ચર્ચાની માહિતી આપતા નવસારી કૃષિ યુનિવર્સિટીના વિસ્તરણ અધિકારી ડોક્ટર નકુલસિંહ ચૌહાણ જણાવે છે કે પહેલાં વલસાડ અને નવસારીની કેરી એ જગવિખ્યાત હતી, પણ આજે આનંદની વાત એ છે કે તાપી જિલ્લામાં પિસ્તાળીસ ટકા જેટલું કેરીનું વાવેતર થઈ રહ્યું છે.
કેરીની ખેતી કરતા ખેડૂતો માટે કેરી પાક પ્રદર્શન અને કેરી કેરીની વૈજ્ઞાનિક ખેતી માટેના પાક પરિસંવાદનું આયોજન અહીંયા અમારા માનનીય કુલપતિ શ્રી ડૉક્ટર ઝેડ બી પટેલના સાહેબના માર્ગદર્શન હેઠળ ગોઠવવામાં આવેલું છે. એમાં લગભગ તાપી જિલ્લામાં છ હજાર હેક્ટરથી વધારે વિસ્તારમાં કેરીનું વાવેતર થાય છે. એ પૈકી એંશીથી સો જેટલા આંબાની ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતોને અહીંયા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અને નાયબ બાગાયત નિયામકશ્રી તરીકે બોલાવવામાં આવેલા છે. આનંદની વાત એ છે કે આપણે નવસારી અને આપણું વલસાડ જિલ્લામાં જ કેરીની ખેતી થાય તેવું કહેતા હતા, પણ આજે લગભગ પિસ્તાલીસ જાતની વાવેતર તાપી જિલ્લામાં થાય છે, જે આપણે જોયું, અને પચાસ જેટલા ખેડૂતોએ કેરી હરીફાઈમાં ભાગ લીધેલો છે, જે બતાવે છે કે દિન પ્રતિદિન તાપી જિલ્લામાં કેરીનો વિસ્તાર વધતો જાય છે. દુનિયામાં કેરીના ઉત્પાદનમાં, એક્સપોર્ટમાં અને હુળિયામણ કમાવામાં આપણે એક નંબર પર છે.
તો નકુલસિંહનું વધુમાં કહેવું છે કે વલસાડની કૃષિ યુનિવર્સિટીના પર્યાય કેન્દ્રમાં વૈજ્ઞાનિકોએ સોનપરી જાતની કેરી વિકસાવી છે અને નવા સંશોધનમાં તૈયાર થયેલી આ કેરી ખેડૂતો માટે આશ લઈને આવશે, પણ સાથે દુનિયાભરમાં ધમાલ પણ મચાવશે. સોના જેવા કલર અને સ્વાદમાં મીઠી એવી સોનપરી કેરીની વિશેષતા એ છે કે તેના પાકને કોઈ પણ કુદરતી આપત્તિઓ સામે નુકસાન નથી થતું. બીજું એ કે આ કેરી ખેડૂતને મણના પાંચ હજાર ભાવ આપવા છતાં પણ નથી મળતી.
અને આપણી આફૂસ, સોનપરી, લંગડો, તોતાપુરી અને દશેરી જેવી કેરીઓ ખૂબ પ્રખ્યાત હતી, પરંતુ બદલાતા ક્લાઇમેટ અને નવી રોગ જીવાતના લીધે નવસારી કૃષિ યુનિવર્સિટી એક સોનપરી કેરીની જાત ખૂબ સારી વિકસાવી છે, જે દુનિયામાં ધમાકા મચાવવાની છે. એમાં રોગજીવાત નથી આવતી, દર વર્ષે કેરી આવે છે અને પાક્યા પછી આખું જ એનું જે કવર છે, છોડું, એ ગોલ્ડન કલરનું થતું હોવાના કારણે અને અમારા પર્યા કેન્દ્રથી સંશોધન થયેલું હોય એ કેરીનું નામ સોનપરી જાત આપવામાં આવ્યું છે. આ વર્ષે લગભગ પાંચ હજાર રૂપિયા પણ મણ ખેડૂતને મળતી નથી. એની કલમ દક્ષિણ ગુજરાતના ખેડૂતો સતારા, સાંગલી, સોલાપુર, કોલ્હાપુરથી એક એક નંગ ચૌદસો રૂપિયાની કલમ નર્સરીવાળા લાવે છે.
અને એટલે જ નકુલસિંહ ચૌહાણ તાપી જિલ્લાના ખેડૂતોને સારી આવક મળી રહે તે માટે થઈને સોનપરી કેરીની જાતને વિકસાવવા અનુરોધ કરી રહ્યા છે.
તો આપણે તાપી જિલ્લાના ખેડૂતોને વિનંતી કરીએ કે સોનપરી જાતનું વાવેતર જેટલું બને એટલું વધારે કરે. આ તાપી જિલ્લાના બાગાયતના વિકાસ માટે મારા બંને અધિકારી શ્રી સર્વશ્રી ડૉક્ટર સી ડી પંડ્યાજી અને તુષારભાઈ ગામિતને પણ વિનંતી કરું છું કે આપણા આદિવાસી વિસ્તારમાં બાગાયતની ખેતી વધુમાં વધુ થાય અને આપણા ખેડૂતો બાગાયત થકી આવક થકી બે પગ પાંદડે બને, સદ્ધર બને અને આપણા આદિવાસી ભાઈઓને, તાપી જિલ્લામાં રહેતા વનવાસી ભાઈઓને સારી અને ઉત્તમ ગુણવત્તાની ખાતર વિનાની, દવા વિનાની કેરી ખાવા મળે એ દિશામાં આપણે સૌ સંયુક્ત રીતે પ્રયાસ કરીએ.
જો જોવામાં આવે તો હાલમાં વાતાવરણ બદલાયું છે અને બદલાતા જતા વાતાવરણને લઈને ખેડૂતો તેના અનમોલ પાકને થતા નુકસાનને લઈને રડી રહ્યું છે, ત્યારે આવા સમયમાં ખેડૂતો પાસે એકમાત્ર વિકલ્પ બાગાયતી ખેતીનું છે, જેના થકી ધરતીપુત્રો એ સારી આવક મેળવી શકે છે.
રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલા મોટા માર્જિનથી વિજેતા થયા બાદ જિલ્લા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા. પરસોત્તમ રૂપાલાએ જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પંચાયત પ્રમુખ અને અધિકારીઓ સાથે બેઠક કરી હતી. ત્યારબાદ સાંસદ